ઘણા છોકરાઓ ટેલેન્ટેડ હોય છે, હોશિયાર પણ હોય છે, પણ માતા પિતાનું જે માર્ગદર્શન નથી મળતું એના કારણે છોકરાઓ બિચારા જ્યાં છે ત્યાં ત્યાં જ પડી રહેતા હોય છે, આગળ વધી નહીં શકતા. એ માટે હું જે પણ માતા પિતા છે એ લોકોને વિનંતી કરું છું કે જે તમારા છોકરા સારા ટકાવારીએ પાસ થયા હોય કે રેન્કિંગમાં પાસ થયા હોય કે ભલે 10મું 12મું પાસ થયા હોય, એ લોકોને અવશ્ય આગળ ભણાવવાની કોશિશ કરવાની, કારણ કે ભણશે તો આગળ વધશે, એ સિવાય એમનો ઉદ્ધાર છે નહીં. એટલું વિચારીને આગળ ચાલવાનું આપણે. ને હું છું, મારું નામ પણ અજય દાતણિયા જ છે, હું પોલીસ કોન્સ્ટેબલ છું. ના આ સેવાકીય કાર્ય કરે છે બધા સ્વયંસેવકો, એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું, કારણ કે આવા કાર્યો થવાથી સમાજમાં પણ જે પણ જાગૃતતા આવે છે એ જાગૃતતા આવવાની જ છે, સમજ્યા? જય માતાજી, જય અંબે.
સમજ્યા?